કાયદા કથાના આ જે રેડ છે એ ખરેખર એક રેકોર્ડ બ્રેકિંગ છે, કારણ કે એક જ ફ્રેમની અંદર તમને ત્રણ જેટલા અડ્ડાઓ આ વિડીયોની અંદર જોવા મળશે. આ પહેલો અડ્ડો ગયો, આ બીજો નંબરનો અડ્ડો છે અને હવે પછી હું તમને ત્રીજા નંબરનો પણ અડ્ડો આ બતાવું છું. એટલે ટોટલ ત્રણ અડ્ડો આ એક જ વિસ્તારની અંદર. આ ત્રીજા નંબરનો જે અડ્ડો છે એ ઓલરેડી એકવાર આપણે રેડ પાડેલું છે, છતાં એની જગ્યા ઉપર અત્યારે હાલમાં ચાલુ છે. અમે ત્રણે ત્રણ જગ્યા ઉપર રૂબરૂ જઈને ચકાસણી કર્યા પછી અને આ કામગીરી અત્યારે આપણે ફરી ચાલુ કર્યું છે. ડ્રોનથી આપણે આ વીડિયો ઉતારીએ છીએ.
હલો.
હા, ડીસીપી ઝાલા સાહેબ બોલો?
ઝોન વન નથી, ઝોન ફાઈવ છે.
જો કે સોનભાઈ, આપણે Utran Police સ્ટેશન તમારા અંડરમાં આવે ને સાહેબ?
હા, બોલો.
હવે Utran Police સ્ટેશનમાં છે ને, અહીંયા મોટા વરાછા પેલું મિત ફાર્મની સામે એક છે ને દારૂનો અડ્ડો છે ને, ખૂબ મોટા પ્રમાણે ચાલે છે અહીંયા. બીજો અડ્ડો એની પાછળની શેરીમાં છે ને, ઓમકાર હોમ્સની સામે અને ઈંડાવાળો ગલી છે, સહકાર ઈંડાવાળાની ગલી, એમાં ત્રણ અંડા. તમને એમ થાય સાહેબ કે કરિયાણાની દુકાન છે કે અહીંયા?
ટેસ્ટ કરાવ્યા છે અત્યારે.
હે,
ટીમને ટીમને મોકલાવું છું ટેસ્ટ કરાવવા.
મોકલાવો ને ટીમને. હા, ત્રણ ટીમને અલગ અલગ મોકલો એટલે છે ને.
ત્રણ ટીમને અલગ અલગ મોકલ.
શું નામ કીધું તમે?
જગ્યાનું મોટા વરાછા મિત ફાર્મની સામે, સહકાર સહકાર આમલેટની પાછળ બીજો અડ્ડો, ત્રીજો અડ્ડો ઓમકાર હોમ્સની સામે.
ઓકે. કરો. Okay okay.
હા.
ડીસીપી સાહેબ ઝોન ફાઇવને આ જે માહિતી આપ્યા પછી હવે આપણે રાહ જોવાનું છે કયા અડ્ડા ઉપર કયા પોલીસવાળા રેડ પાડવા માટે આવે છે, કારણ કે અત્યારે તમે જે જોવો છો એ આ બે નંબરનો અડ્ડા આપણે આઈડેન્ટિફાઈ કરેલા છે. એ એની અંદર અત્યારે પુષ્કળ લોકો આવે છે અને ગાડીઓ આવે છે અને લક્ઝરિયસ ગાડી પણ આવે છે અને માલ લઈને જતા રહ્યા છે એવું આપણને દેખાઈ આવે છે. અને આ જે ડ્રોનના અમારું જે આ કામગીરી અત્યારે આ ત્રણે ત્રણ અડ્ડા ઉપર એક સાથે ચાલુ છે. આ જે પહેલું અડ્ડો જે છે એ એક આ નાનકડું ઝૂંપડાની અંદર, જો આ જે હાઇલાઇટ કરેલા ઝૂંપડાની અંદર છે અને એની અંદર જે માણસ જાય છે એ માલ લેવા માટે જાય છે એવું દેખાઈ આવે છે. અને અત્યારે આ જે ત્રીજા નંબરનો અડ્ડો છે એમાં પણ આ પ્રમાણે ઓલરેડી આપણે રેડ પાડીને એફઆઈઆર પણ નોંધેલું છે અને ફરી આના જગ્યા ઉપર અડ્ડો ધમધમતું થયું છે એવું દેખાઈ આવે છે, કારણ કે આ ત્રણે ત્રણ અડ્ડો એક જ કેમેરાના ફ્રેમની અંદર આવે છે અને આ Utran Police સ્ટેશનની હદ વિસ્તારમાં આવે છે. Surat શહેર Police કમિશનરશ્રીના વિસ્તાર છે. આ અડ્ડાઓ ધમધમાતું થયું છે. લોકો અડ્ડાના દરવાજા બંધ રાખીને એની અંદર માલનો હેરાફેરી અંદર અંદર કરે છે અત્યારે હાલમાં, કારણ કે એને કશે ને કશે ખબર પડી ગયેલું લાગે છે આ રેડ અત્યારે ડ્રોનથી ચાલુ છે એવું એમને ખબર પડી છે. આ જે ફોર વ્હીલ આવેલા છે એ ફોર વ્હીલવાળા પણ આવી રીતે માલ લઈને અત્યારે રવાના થાય છે, એ પણ આપણને અત્યારે આ નજરમાં દેખાય છે, આ વિડીયોમાં દેખાય છે. તો આ પ્રકારનો ધમધમતું આ અડ્ડાઓ એક જ ફ્રેમની અંદર ત્રણ જેટલા અડ્ડાઓ Utran Police સ્ટેશનના હદ વિસ્તારમાં કેટલા વર્ષોથી ચાલે છે, કેટલા સમયથી ચાલે છે. હવે આપણે આ પોલીસના રાહ જોઈ રહ્યા છે. આ જે બ્લેક કલરના ગાડી જે આ અડ્ડાની આગળ ઊભા છે એ ગાડી Police સ્ટાફનું છે. એ સ્ટાફ અત્યારે આ પતરાવાળી જે નાની જે અડ્ડા છે, એક નંબરનો અડ્ડો છે, એ અડ્ડાની અંદર અત્યારે ચકાસણી કરી રહ્યા છે. એ અડ્ડાની અંદર પણ ખૂબ જ જથ્થામાં માલ પડેલું છે અથવા રાખવામાં સ્ટોક રાખવામાં આવેલો છે એવું અમને નજરમાં સામે અમે જોયું છે. એટલા માટે એને પણ આપણે આ એમને પણ એટલા માટે આપણે આ ઇન્ફોર્મેશનની અંદર આપણે આવરી લેવામાં આવ્યું છે. અને આ બીજા નંબરનો જે અડ્ડો છે એ પણ એ એની રોડ પર થોડુંક આગળ જતાં ડાબા હાથે છે, પાણીનો ટાંકીની સામે છે. અને ત્યાં પણ જો પહેલાં અડ્ડામાંથી માણસો કોઈ ચાલતા ચાલતા બીજા અડ્ડા પર આવે છે, એ અત્યારે અંદર ગયો છે, એટલે એ માણસો એને ઇન્ફોર્મેશન આપે અને આ પોલીસવાળા અહીંયા ચકાસણી કરે છે. જે જગ્યા પર ચકાસણી કરવાની છે એની જગ્યાએ બાજુનું જે ઝૂંપડું છે એની અંદર ચકાસણી કરે છે. એટલે એ ઝૂંપડાની અંદર માલ છે કે નથી એ અમને ખાતરી નથી, છતાં એ એની અંદર તપાસ કરે છે. હવે આપણે જોઈએ આ શું તપાસની અંદર નીકળી આવે છે. આજે બીજા નંબરના અડ્ડામાં લોકો માલ ખરીદવા માટે જાય છે, પણ અંદરથી ના પાડી રહ્યા છે એવું લાગે છે, કારણ કે માણસ રિટર્ન જાય છે, એ વ્યક્તિ ટુ વ્હીલ લઈને નીકળી જાય છે. તો આપણે અત્યારે આ તમામ અડ્ડાવાળાને ખબર પડી ગયું છે આ પ્રમાણેનું કોઈ રેડ અત્યારે ચાલી રહ્યા છે, ડ્રોનથી અત્યારે રેડ પાડવાનું કામગીરી ચાલી રહ્યા છે, એટલા માટે Police આવી ગયું છે. અને આ બીજા નંબરના અડ્ડા ઉપર જો આ પોલીસની ગાડી હવે આ બીજા નંબરના અડ્ડા ઉપર આવી ગયું છે, બ્લેક કલરનો આ ગાડીમાં ખાનગી ડ્રેસમાં પોલીસવાળા આ રેડ પાડવા માટે આવ્યા છે. એ અત્યારે આ બીજા નંબરના અડ્ડા ઉપર અંદર ચકાસણી માટે ગયું છે એવું આપણે માની લઈએ છીએ. અને આ ડ્રોનથી તમે જોઈ શકો છો આજુબાજુના વિસ્તાર પણ આ ડ્રોનની અંદર તમને દેખાઈ આવે છે. એનાથી તમને આ પણ વસ્તુ દેખાશે, એ અડ્ડાના પાછળની સાઈડમાંથી લોકો ગેલીમાં થઈને પણ બહાર નીકળે છે. અંદર કેટલાક લોકો બેસીને પીવા માટે પણ બેસેલા છે, આ દારૂનું સેવન કરવા માટે પણ બેસેલા છે. એ લોકો પણ બહાર નીકળીને પાછળની સાઈડમાંથી ભાગમભાગી કરે છે એવું પણ આ વિડીયોની અંદર આપણને દેખાઈ આવે છે. તો આ બે નંબરના જે અડ્ડો છે એ અડ્ડામાં હાલમાં પોલીસવાળા અંદર ગયું છે, સ્ટાફ અંદર છે અને એ સ્ટાફ હજુ બહાર આવ્યા નથી. આપણે એકદમ નજીક સુધી લઈ જઈએ તો પણ દેખાતું નથી. હવે આજે લોકો બહાર આવ્યા છે અને આ રિક્ષા એમને અમુક લોકો ત્યાં રોકાઈ ગયા છે અને એક રિક્ષામાં બેસીને આગળ જવા માટેની તૈયારી કરે છે આ લોકો. કદાચ આ ત્રીજા અડ્ડામાં જવા માટેની આ તૈયારી છે, કારણ કે ફર્સ્ટ નંબર અને સેકન્ડ નંબર બે અડ્ડા ઉપર ઓલરેડી અમને પહોંચી ગયા છે. આ ત્રીજા નંબરના અડ્ડામાં રિક્ષામાં બેસીને પણ પોલીસવાળા નીકળી ગયા છે જવા માટે. અને આ બીજા નંબરના અડ્ડા ઉપર ગાડી હજી ત્યાં યથાવત છે અને એ ગાડીમાં જેટલા બી સ્ટાફ હતા એમાંથી અમુક સ્ટાફ આ બીજા નંબરના અડ્ડા ઉપર છે અને આ અડ્ડા ઉપર અંદર સર્ચ ઓપરેશન ચાલે છે હાલમાં. અને ઘણા બધા લોકો અંદર જાય છે, બહાર આવે છે. એ આ અડ્ડામાં સેવન કરવા માટે બેહેલા લોકો છે એવું આપણે માની લઈએ, કારણ કે ઘણા બધા લોકો નીકળીને જાય છે. જો આ એક ફોર વ્હીલ અને ટુ વ્હીલ, ઘણા બધા લોકો કરિયાણામાં જેવી રીતે વેચાણ થતું હોય એટલું બધું રશ છે, એટલું બધું ટ્રાફિક છે. સાંજના ચાર વાગ્યાથી લઈને પાંચ વાગ્યાના ટાઈમમાં પણ એટલું બધું ટ્રાફિક છે અને લોકો આવે છે. અને આ ત્રીજા નંબરના અડ્ડા ઉપર અત્યારે પોલીસવાળા પહોંચતા પહેલાં તમામ એને દરવાજો બંધ કરેલું છે, એટલે પોલીસવાળાને અંદર જવાની જગ્યા નથી. એટલા માટે Police આજુબાજુમાં બધે ફાફા મારે છે, દરેક વસ્તુની ચકાસણી કરે છે. અને એ ત્રીજા નંબર અડ્ડા ઓલરેડી એકવાર આપણે ત્યાં રેડ પાડેલું છે, એફઆઈઆર નોંધાવવામાં આવેલું છે, ત્યાંથી માલને સામાન સામગ્રી જપ્ત કરવામાં આવેલું છે. ફરી એની જગ્યા ઉપર ધમધમે છે, એટલે એનું એવું આપણે માની શકાય અધિકારીઓ આ અડ્ડાવાળા જોડે મિલીભગતમાં ચાલે છે. કારણ કે આવા પ્રમાણે કોઈ અડ્ડા હોય અને જો ખરેખર આમ તમે જોવા જાઓ તો હિન્દુ મુસ્લિમ કરવાવાળા જે નેતાઓ, સરકારો આ પ્રમાણે કોઈ કામગીરી થતું હોય, જો મુસ્લિમ કરતા હોય તો હમણાં ક્યારનું આ ઝૂંપડું અને બધું ડિમોલિશન કરીને સાફ સફાઈ કરીને અત્યારે મેદાન મેદાન કરી નાખ્યું હોય. પણ આ ત્રણે ત્રણ જગ્યા પર વર્ષોથી ચાલે છે, આ કોઈ મુસ્લિમ નથી ચલાવતા, બધા હિન્દુઓ ચલાવે છે. એટલા માટે આ અડ્ડાને ચાલુ રાખવામાં આવ્યું છે અને આ લોકો પાસેથી પૈસા લઈને કામગીરી, હપ્તો લઈને, સેક્શન લઈને કામગીરી કરે. જો આ પોલીસના જવાન છે, અત્યારે એની અંદર જવા માટે દરવાજાને ઉપરથી ટપીને જવું પડે છે, કૂદીને જવું પડે છે. એટલે માણસ અત્યારે અંદર ગયો છે, એટલે બહારથી લોક મારેલો સ્પષ્ટ દેખાય છે, એટલા માટે એ કૂદીને અંદર ગયો છે. અને આ બીજા નંબરના અડ્ડામાં જો પાછળથી હજુ લોકો નીકળે છે, અંદરથી કેટલાક બધા લોકો પીવા માટેનું સેવન કરવા માટે બેઠા હોય એ લોકો બહાર નીકળે છે, ગલીમાંથી થઈને બહાર નીકળે છે કે ઘર તરફ જવા માટેનું તૈયારી ચાલે છે. પોલીસવાળા અંદર ઊભા છે, એને જવા દે છે અને પીવા આવ્યા હોય તો પકડતા નથી. ખાલી ફક્ત જો આ લોકો એમનેમ બહાર નીકળે છે અને એ બધી પોતપોતાના ગાડી તરફ આગળ વધે છે. એનો મતલબ જ એવું થાય છે, આ મિલીભગતથી જ ચાલે છે. આ Police કોઈ સંજોગોમાં આ અડ્ડો બંધ કરાવવા નથી માંગતા. એ પ્રમાણેનો અત્યારે દૃશ્યો આપણને દેખાઈ રહ્યા છે. અને ખા ખાસું સમય થઈ ગયા છતાં હજુ પણ આ અડ્ડાની અંદર તપાસની નામે હજી અંદર આંટા મારી રહ્યા છે, તપાસ કરી રહ્યા છે. એટલા માટે આપણને એ વસ્તુનો ખ્યાલ નથી આવતો કેટલો માલ અત્યારે પકડાણો છે અથવા કેટલો માલ એમને કબજો લીધું છે અથવા એફઆઈઆર નોંધ્યું છે, કોઈ કોઈ પંચનામું કર્યું છે, એ કોઈ વસ્તુનો હજી આપણને ખબર નથી. આ લોકો આ તબેલાની અંદર પણ સર્ચ ઓપરેશન અત્યારે ચાલુ છે, એ અત્યારે તમે દેખ દેખાઈ રહ્યા છે તમને. આ એફઆઈઆર મિત્રો, આ એફઆઈઆર આવી ગયું છે. છવ્વીસ એક બે હજાર છવ્વીસના રોજ એફઆઈઆર થઈ ગયું છે. પ્રોહિબિશન એક્ટના અધિનિયમના સેક્શન પાસઠ સી હેઠળ ઓલરેડી અત્યારે એફઆઈઆર લાગી ગયું છે. દેવરાજ ઉર્ફે લાલુ ચેતનભાઈ રાઠોડ એમનું નામનું છે, પાસઠ ઘર નંબર પાસઠ, એવી રીતે આ વિગતો દેખાય. એકસો અઠ્યાસી જેટલા નંગ એટલે એકસઠ હજાર રૂપિયાનો કિંમતનો એકસો ને અઠ્યાસી નંગ બોટલના રૂપમાં પકડાવવામાં આવેલું છે, એવું આપણે એફઆઈઆરથી ખબર પડે છે.